વાત કરીએ અમરેલીની. અમરેલીમાં સરકારી પુસ્તકોના વેચાણમાં મામલામાં હજુ સુધી કોઈ જ કાર્યવાહી ન થતા પૂર્વ સાંસદ વીરજી ઠુમરે પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે પુસ્તકોના વેચાણમાં હજુ સુધી કોઈ કાર્યવાહી નથી થઈ, માટે વીરજીભાઈ ઠુમરની જે પ્રતિક્રિયા સામે આવી હતી ને જેમાં 10 દિવસથી વધુનો સમયગાળો વીત્યો હોવા છતાં હજુ સુધી સરકારી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. સરકારી પુસ્તકોના વેચાણ કરતા સ્ટેશનરીના માલિકે Gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના નામનો ઉલ્લેખ કરવામાં આવતા માહોલ ગરમાયો હતો. તે બાબતને લઈને Gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ જણાવ્યું હતું કે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, તો હજુ સુધી કેમ કાર્યવાહી કરવામાં ન આવી અને આની પાછળનું કારણ શું હશે? 10 દિવસથી વધુ સમયનો વીતી ચૂક્યો છે, તેમ છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી ન થતા લોકોમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. અમરેલીમાં સરકારી પાઠ્યપુસ્તકના વેચાણના મામલે અમરેલીના ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા અને શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે હવે જોવાનું રહ્યું છે. વધુમાં જણાવીએ તો અમરેલી ખાતે આવેલા જ્ઞાનદીપ સ્ટેશનરીમાં સરકારી પાઠ્યપુસ્તકનું વેચાણ થતું હોવાનો એક મામલો તાજેતરમાં જ સામે આવ્યો હતો. આ મામલે સ્ટેશનરી માલિકે જે તે સમયે ધારાસભ્ય કૌશિક વેકરિયા સાથે વાત થઈ ગયેલ છે તેવું કહ્યું હતું, જેથી મામલામાં એક નવો વળાંક પણ આવ્યો હતો અને ખુદ ધારાસભ્યએ કૌશિક વેકરિયાએ પણ પ્રતિક્રિયા તેમની જે હતી તે સામે આવી હતી અને તેમણે કહ્યું હતું કે દુકાનદારની સાથે ટેલિફોનિક વાત કરીને મેં કહ્યું કે મારું કેમ નામ લો છો, મેં તમારી સાથે ક્યારે વાત કરી છે? મહત્વનું છે કે પાઠ્યપુસ્તકના વેચાણનો વાલીઓએ પર્દાફાશ કર્યો હતો. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પૂર્વ સભ્ય ધોરણ 10ના પુસ્તકો ખરીદી કરવા સ્ટેશનરીએ આવ્યા હતા, જ્યાં વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આપવામાં આવતા પાઠ્યપુસ્તકોનું વેચાણ થતું હતું અને ઘટના બની ત્યારે આ મામલે ડીઓને પણ જાણ કરાઈ હતી. આ જાણ કરવા છતાં ડીઓ ઘટના સ્થળે આવ્યા ન હતા અને ત્યારબાદ જિલ્લા શિક્ષણાધિકારી હરકતમાં આવ્યા હતા. ઉપરાંત રાજ્ય સરકારે પણ કડક કાર્યવાહી કરવાના આદેશ પણ આપ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના રાજમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે, શિક્ષણને મૂક્યું નથી. અધૂરામાં પૂરું હોય શિક્ષણમાંથી તો સરકાર રોજે રોજ પાછી ખેંચાતી રહે છે, પરંતુ સરકારે જે મફતમાં શિક્ષણ માટેના પુસ્તકો આપવાના છે તેનું ખુલ્લેઆમ વેચાણ થાય છે અને વિક્રેતા દંડકનું નામ લઈને કહે છે. દંડકે પણ ખુલાસો કર્યો, મેં સાંભળ્યો છે. દંડક તરીકે જો એમણે આ ખુલાસો કર્યો છે ત્યારે મારે તો સીધી જ આપની ચેનલ મારફત દંડકશ્રીને કહેવું છે, કૌશિકભાઈને કહેવું છે કે તમારા નેતૃત્વમાં કુકાઓમાં શું ચાલી રહ્યું છે? બેન દીકરીઓની સલામતી જોખમાય છે કે કેમ? એ જે બેન દીકરીઓની સલામતી જોખમનારા તત્વો ક્યાં ફરી ગયા છે? હજુ પણ પકડાતા નથી. તમારા નેતૃત્વમાં અત્યારે શિક્ષણના જે પુસ્તકો વેચાય છે તેમાં વિક્રેતા તમારું નામ લઈને કહે છે કે કૌશિકભાઈ સાથે વાત થઈ છે. દુઃખદ છે. જો તમે કૌશિકભાઈ પોતે આપની સંડોવણી ન હોય તો એમની પોલીસ ફરિયાદ શા માટે દાખલ કરવામાં નથી? એટલે લોકોમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે. મને પણ એક વિસ્મય પામી ગયો છું, આશ્ચર્ય થઈ ગયું છે કે દંડક જેવો વ્યક્તિ કે જે Gujarat વિધાનસભાનું નેતૃત્વ કરે છે, એમનું નામ લઈને કોઈ વિક્રેતા કરતો હોય તો તાત્કાલિક એની ઉપર પોલીસ ફરિયાદ દાખલ કરવી જોઈએ. એમને ત્યાં કેવી રીતે પુસ્તકો વેચાણા તેના માટે શિક્ષણ જગતે પણ ત્યાં જઈને તપાસ કરવી જોઈએ. એમાં શિક્ષણ જગત કોઈ સંડોવાયેલો કોઈ મોટો અધિકારી હોય તો એમને તાત્કાલિક અસરથી ડિસમિસ પણ કરવો જોઈએ તેવી માગણી કરું છું. શિક્ષણમાંથી કમસે કમ ભ્રષ્ટાચાર દૂર થાય અને આવું થતું હોય એને રોકવા માટે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યો આગળ આવે અને તમારા નામથી ઉલ્લેખ થઈ ગયો છે ત્યારે જો તમે એમાં સંડોવાયેલા ન હોય તો એમની પોલીસ ફરિયાદ કરવા માટેની ડીએસપીને તાત્કાલિક સૂચના આપવી જોઈએ.
દ્વારા અહીંયા ચેકિંગ પણ નહોતું કરવામાં આવ્યું હતું, તો શું કહેશો?
અહીંયાથી જ્યારે મને વાલીનો ફોન આવ્યો ત્યારે અમારા શિક્ષણ નિરીક્ષક અને મદદનીશ શિક્ષણ નિરીક્ષક છે એ બંને મિત્રો છે એ બહાર હતા તપાસ માટે. એટલે મેં તાત્કાલિક એનો ફોન આવ્યો એટલે એને બોલાવ્યા અને બોલાવીને તરત જેટલા જે આવ્યા તરત ત્યાં એને મોકલ્યા હતા. ઇન્સ્ટન્ટલી એને જેટલી વસ્તુ ત્યાં જોવા મળી અને એને સર્ચ ઓપરેશન કરી અને એમાંથી એને બે
સાહેબ, સર્ચ ઓપરેશન નથી કર્યું
નહીં સાહેબ, એ સાહેબ વિડીયો છે, આપના કર્મચારીઓ છે, બહારથી જ એના જવાબથી સંતોષ માની અને વયા ગયા હતા.
એ સર્ચ ઓપરેશન નથી થયું.
બાદમાં અમે એને પૂછ્યું હતું પણ કર્મચારીઓ કોઈ જવાબ આપવાનું ટાળ્યું હતું.
કાંઈ વાંધો નહીં સાહેબ, તો હું કરી
તો તમને નથી લાગતું સાહેબ કે એને મોકો આપ્યો છે પાઠ્યપુસ્તકને સગે વગે કરવાનો?
એને તમે કદાચ એને પૂછ્યું હશે, એ કર્મચારીઓ છે એ તરત મારી પાસે આવ્યા હતા અને કર્મચારીઓને મને જાણ કરી કે સર્ચ ઓપરેશન છે એ સર અમને મીડિયાવાળા કરવાનું કહે છે, એટલે મેં તરત અહીંયાથી પરત પાછા એને સર્ચ ઓપરેશન કરવા માટે મોકલ્યા હતા અને ફરીથી એને સર્ચ ઓપરેશન કર્યું ત્યારે કોઈ પુસ્તકો એમાંથી જોવા મળ્યા નથી.
ત્યાં સાહેબ મીડિયાવાળા હાજર હતા, ત્યાં સુધી તો કોઈ એવું નહોતું, કલાક દોઢ કલાકના અંતરે.
ના, તરત મેં અહીંયાથી તરત અહીંયા આવ્યા પછી તરત મોકલેલા છે.
સાહેબ, આગામી દિવસોમાં આવું ન બને શું કહેશો?
આગામી દિવસોમાં આવું ન બને એ માટે મેં સ્ટેશનરી એસોસિએશનને અને શાળાઓને બંનેને તાકીદ કરીએ છીએ કે ફરી વખત આવો કિસ્સો ક્યારેય ન બને અને બને તો એના વિરુદ્ધમાં નિયમાનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
સરકારી પાઠ્યપુસ્તક વેચાણ થાય એનો કોઈ કાયદાની જોગવાઈ ખરી કે વેચાણ ન કરી શકે?
નહીં, સરકારે એમાં છાપેલું જ છે કે આ પાઠ્યપુસ્તક બાળકોને વિનામૂલ્યે આપવામાં આવે છે અને આનું વેચાણ થઈ શકશે નહીં.
હવે સાહેબ, વેચાણ થયું છે તો શું લાગે આપના લેવલથી એની પર શું કાયદાકીય કાર્યવાહી થશે?
આખો રિપોર્ટ તૈયાર કરીને હું પાઠ્યપુસ્તક મંડળને મોકલવાનો છું. પાઠ્યપુસ્તક મંડળ જે પ્રમાણેની સૂચના કરશે એ પ્રમાણેની સ્ટેશનરી ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
અંદાજિત કેટલો સમય લાગશે કાર્યવાહી માટે?
પાઠ્યપુસ્તક મંડળને હું મોકલીશ એટલે તરત જે પ્રમાણેની સૂચના આવશે એ પ્રમાણે તરત કાર્યવાહી કરવામાં આવશે.
તો સાહેબ, આપના અધિકારીને કાલે પૂછવામાં આવ્યું હતું જ્યારે ચેકિંગ કરવા આવ્યા ત્યારે, તેને સાહેબ પૂરી શોપ તો ચેક કરી નહોતી, બહારથી ચેક કરીને જતા રહ્યા હતા.
તે સમયે કેમ એક્શન ન લેવાનું, પછી એક્શન લીધું?
એ જ્યારે મને ટૂંકમાં મને જાણ નહોતી કે ત્યાંથી તપાસ કર્યા વગર આવ્યા છે, અહીંયા આવ્યા એટલે તરત મેં અહીંયાથી મોકલ્યા હતા એને.
પણ સાહેબ એનું
અધિકારીઓ પાસે ઓથોરિટી નથી ચેકિંગની?
નહીં, સ્ટેશનરી ચેક કરવા માટેની જિલ્લા શિક્ષણ અધિકારી પાસે કોઈ ઓથોરિટી નથી હોતી.
તો સર,
તો સાહેબ એને સીલ કરવાની છે અધિકાર છે?
સરકારી પુસ્તકો હતા એટલે એ મારા અંડરના પુસ્તકો આવે એટલે મારે સીલ એને કરવા પડે, એટલે મેં
તો સરકારી પુસ્તકો અંદર છે કે નહીં એમની તો તે પણ તેના જવાબદારીનું આવે.
નહીં, નોર્મ્સ એવા કોઈ નોર્મ્સ નથી કે શિક્ષણ અધિકારી છે એ કોઈ સ્ટોરની અંદર જઈને ચેક કરી શકે કે સરકારી પુસ્તકો વેચે છે કે નથી વેચાતા. પરંતુ જેવી અમને સૂચના મળે, કોઈ વાલી ફરિયાદ કરે તો અમે 100% એને ચેક કરી શકીએ છીએ.
તો સર આમાં આપનું એવું કહેવાનું છે કે આપના માર્ગદર્શન હેઠળ ખાલી ચેક કરવા આવી શકે છે, પણ બીજું કોઈ ચેકિંગ કરી શકે એમ નથી શોપનું, એવું છે સર?
એટલે શોપનું રેન્ડમલી ચેકિંગ છે કરવાના કોઈ પાવર અમારી પાસે નથી, પણ કોઈ ફરિયાદ થાય તો અમે ફરજિયાત પણ એને ચેક કરીએ છીએ.
ગઈકાલે સાહેબ ફરિયાદ તો કરવામાં આવી હતી, છતાં પણ.
એટલે પછી ચેક કર્યા જ, અમે ચેક કર્યા જ હતા. અહીંથી કર્મચારીઓને મેં ટૂંકમાં મોકલ્યા, પણ ત્યાં શું બનાવ બન્યો એ મને ખ્યાલ નથી, પણ કર્મચારીઓ અહીંયા આવ્યા અને એને કીધું કે ભાઈ ચેક કરવા જોઈએ. મેં કીધું ફરજિયાત તમારે ચેક કરવું જ જોઈએ, તમે નો ચેક કરવી તમારી ભૂલ છે. એટલે ફરીથી મેં પાછા એને અહીંથી તરત ચેક કરવા માટે મોકલ્યા.
ઓકે.
અમરેલી જિલ્લામાં નાના બાળકોના ટ્યુશન.